50K YouTube ની અંદર આપણા પૂરા થઈ ગયા છે. બધા લોકોને મારા જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. કારણ કે તમારા બધાના સપોર્ટ અને આશીર્વાદથી અત્યારે આપણા 50K પૂરા થઈ ગયા છે યુટ્યુબની અંદર. આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, કારણ કે તમામ ગામની અંદર, તમામ સિટીમાં બધા લોકોનો ખૂબ સપોર્ટ છે. જેમ કે ઘણા બધા મારા મિત્રો રહી ગયા છે, ઘણા બધા વ્યુઅર્સ છે, આપણા બધા વિડીયો આપણા જોવે છે, બધાને બહુ પસંદ આવે છે. તો તમામ લોકોને બધાને મારા જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ. આવો નવો સપોર્ટ, આવો નવો પ્રેમ તમે બધાએ દીધો છે. હજી આપણે આગળ વધવાનું છે, એટલે તમારા બધાને પ્રેમ સપોર્ટથી આજે આપણે અત્યારે આ લેવલે પહોંચ્યા છીએ. 50K આપણા ચેનલના પૂરા થઈ ગયા છે. તો તમામ લોકોને આપણા વિડીયો બધા જોવે છે, એ બધાને મારા તરફથી જય માતાજી. બધા લોકોનો ખૂબ સપોર્ટ હતો, હજી પણ સપોર્ટ કરે જ છે. બધા આપણા મિત્રો છે, જેમ કે માણેકભાઈ છે, બચુ બાપા છે, સંજયભાઈ છે, દીપકભાઈ છે, એવા ભાવનગરના ઓમભાઈ છે, પછી શિવભાઈ છે, નીતિનભાઈ છે, ભાણુભાઈ છે, સલીમભાઈ છે. ભાવનગર ટોટલ આખું ગ્રુપ જે 50K પૂરા થયા છે એના બદલ બધાને મારા બધાએ એવું કહ્યું છે, કોંગ્રેચ્યુલેશન રાજભાઈ. ભાઈ, બધાનો ફૂલ સપોર્ટ છે, આવી રીતે સપોર્ટ કરતા રહેજો ભાઈ. જય માતાજી.